નમસ્કાર ખેડૂત મિત્રો, મારે આપ સૌ સાથે વાત કરવી છે આજે કે જ્યારે 4 તારીખે, ગઈ 4 તારીખે હું અમદાવાદ ગયો હતો, ત્યાં લગ્ન પ્રસંગમાં ગયા હતા, ત્યારે અનેક બધા મહેમાનો આવ્યા હોય. જ્યારે આપણે કોઈ પણ લગ્ન પ્રસંગ હોય ત્યારે ગ્રુપ વાઇઝ બધા ટોળા બેઠા હોય, 8-10ના, મામા માસીના હોય, કોઈ ગામથી આવ્યા હોય, કાકા બાપાના હોય, એવી રીતે. ત્યારે એક 8-10 લોકો બેઠા હતા, એમને હું ખૂબ નજીકથી જાણું છું. એ લોકો ગામથી આવ્યા હતા, એટલે કે સૌરાષ્ટ્રથી આવ્યા હતા. અને એ લોકો એવી વાત કરતા હતા કે ખેતીની અંદર કશું હવે બહુ પાકતું નથી, ઉત્પાદન નથી આવતું, અને જો ઉત્પાદન આવે પણ ખર્ચો બહુ વધી ગયો છે, દવાઓ ખાતરના બહુ ખર્ચા વધી ગયા છે. ત્યારે હું એ વાતને ખૂબ નજીકથી સાંભળતો હતો. ત્યારે એવી વાત કરતા હતા કે જ્યારે આપણે પશુઓ, ગાયો માટે, ભેંસો માટે, બળદો માટે આપણે ખોરાક વાવીએ, મકાઈ વાવીએ ઘાસચારા માટે, તો એ મકાઈ જેની હાઇટ હોય એ 7 ફૂટ કે 6 ફૂટ થવાની એ થતી નથી અને એમાં દવા નાખવી પડે છે અને છતાંય નથી થતી. ત્યારે આજે ખેડૂતો સૌરાષ્ટ્રની અંદર ઘાસચારા માટે મકાઈ વાવતા બંધ થઈ ગયા છે, કારણ કે થતું નથી. અને બીજા નંબરે એમ કહે છે કે મકાઈ જો આપણે ભેંસને કે ગાયને બળદને ખવડાવીએ તો એ ભૂંગળા કરે. એટલે મને ઘડીક આશ્ચર્ય થયું, ભૂંગળા એટલે હું, એટલે એક પ્રકારના ઝાડા કે જે ભેંસને એ મકાઈ ખવડાવે તો એ ભેંસ શેરવા લાગે. જુઓ, આ આપણે જાગીએ છીએ છતાંય આટલી આપણી બેદરકારી કહેવાય. જ્યારે આપણે એ મકાઈની અંદર, ઘાસચારાની અંદર એ હળો આવે થળિયાની અંદર, ત્યારે આપણે દવા નાખીએ છતાં એ નથી થતું. અને જો થાય છે તો એ ભેંસ કે ગાયને એને ખોરાકમાં ખવડાવે તો એ શેરે છે, તો એ મોટી મકાઈ થાય અને ડોડા આવે તો આપણે ખાઈએ તો એ આપણું શું થાય? જ્યારે આવા અનેક પ્રકારની ખાદ્ય પદાર્થો ખેડૂતોના ખેતરમાં પાકે છે, જ્યારે સૌથી વધારે દવાઓ છટાતી હોય, જીરું હોય, મરચાં હોય, શાકભાજી હોય, આવા અનેક પ્રકારના હોય, ત્યારે આપણે રાસાયણિક અને પેસ્ટિસાઇડનો ભયંકરમાં ભયંકર દવાઓ છંટકાવ થતો હોય ત્યારે એ બધી વસ્તુ આપણે ખાતા હોય તો આપણે મનુષ્ય જીવન માટે એ કેટલું ખતરનાક કહેવાય. એથી વિશેષ એ જ ટોળું, એ 8-10 લોકોને હું નજીકથી જાણું છું, એમને છતાંય ખબર છે. એ એમ કહે છે, જ્યારે આપણે ભોજન પ્રસાદ લઈએ પછી ડીશ મૂકવા જતા હોય ત્યારે આપણે છાશ પીતા હોય રસ્તામાં, ત્યારે પાંચ લોકો એમાંથી છાશ પીવે અને બે જણા એમ કે એ તો શહેરની મમરાની છાશ છે, એમાં આપણે શું ખાવાનું હોય? ભલામણા, શહેરની અંદર આવડા મોટા પ્રસંગની અંદર ઓરિજિનલ છાશ લાવવી મુશ્કેલ છે. જ્યારે તમે ખેતી કરો છો તો તમારે તો હાથમાં છે દવા નાખવાનું, તો તમે શું કરવા દવા નાખો છો? તમે પણ ઓર્ગેનિક ખેતી કરો. ખેડૂતોને આવી ખૂબ જાગૃત છે, છતાંય આટલી બેદરકારી એ આવું ભોગવે છે અને આ દેશના સ્વાસ્થ્ય માટે ખૂબ હાનિકારક છે. તો મારી ખેડૂતોને કરબદ્ધ પ્રાર્થના છે કે આવો આપણે સૌ સંકલ્પ લઈએ, ગાય આધારિત ખેતી કરીએ, પ્રાકૃતિક ખેતી કરીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.